સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સુમન રામજી દ્વારા રાજ્યસભાના સદનમાં રાણા સાંગાને લઈને જે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું તેના હવે દેશભરમાં પડઘા પડવાની શરૂઆત થઈ છે. ગુજરાતમાં પણ તેની અસર દેખાઈ રહી છે. ગુજરાતમાં ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના આગેવાનો દ્વારા આજે banaskantha જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવીને આ મામલે કડક કાર્યવાહીની માંગ કરી છે. સાથે જ આવા નિવેદન કરનારા લોકોની સદસ્યતા રદ કરવામાં આવે તે પ્રકારની પણ માંગ ઉઠાવતા રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે આ મામલે ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના આગેવાન karansinh chavda, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા રાજ્યસભાના સદનમાં સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સુમન રામજી દ્વારા રાણા સાંગાને લઈને એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું, જે નિવેદનમાં તેમણે રાણા સાંગા વિશે ગદ્દાર શબ્દનો પ્રયોગ કર્યો અને આના જ કારણે વિવાદ વકર્યો છે. આ મામલાને લઈને ક્ષત્રિય સમાજના લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. થોડાક દિવસ પહેલા સુમન રામ જે રાજ્યસભાના સાંસદ છે સમાજવાદી પાર્ટીના, તેમના ઘરની બહાર ક્ષત્રિય સમાજના લોકો દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને આ મામલામાં તેઓ માફી માંગે તે પ્રકારની વાત પણ કરવામાં આવી છે. સાથે જ એટલું જ નહીં, અત્યાર સુધી તેમણે માફી ના માંગતા સમગ્ર દેશભરમાં હવે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા વિરોધ નોંધવામાં આવી રહ્યો છે અને આ વિરોધની આગ હવે ગુજરાતમાં પણ પહોંચી છે. આજે banaskantha જિલ્લામાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા એક આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું છે અને તેમણે માંગ કરી છે કે સમાજવાદી પાર્ટીના જે રાજ્યસભાના સાંસદ છે તેમણે જે વિવાદિત ટિપ્પણી રાણા સાંગાને લઈને કરવામાં આવી છે તે મામલે તેઓ માફી માંગે. સાથે જ તેમણે સમાજવાદી પાર્ટીને પણ અપીલ કરી છે કે રાજ્યસભાના સાંસદને પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવે. એટલું જ નહીં, તેમણે આ મામલે રાજ્યસભાની સદસ્યતા તેમની રદ કરવામાં આવે ત્યાં સુધીની માંગ ક્ષત્રિય સમાજના લોકો કરી રહ્યા છે, જેના જ કારણે વિવાદ વકર્યો છે. આજે banaskantha માં ક્ષત્રિય સમાજના જે સંકલન સમિતિના આગેવાન છે karansinh chavda, તેઓ શું વાત કરી રહ્યા છે, તેમણે શું રજૂઆત કરી છે કલેક્ટરને, તે સાંભળી લો.
આપ સૌને જય સોમનાથ, જય રઘુનાથ, જય મહારાણા સંગ્રામસિંહ. આજે અમે ગુજરાત રાજ્ય રાજપૂત સંકલન સમિતિના અમારા પ્રમુખ માન્ય સામંતસિંહજીના નેજા હેઠળ સમગ્ર banaskantha ના રાષ્ટ્રપ્રેમી સંસ્થાઓ અને દેશભક્તિમાં માનતી તમામ સંસ્થાઓ અને ક્ષત્રિય સમાજની પણ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે માન્ય કલેક્ટર શ્રી banaskantha ના માધ્યમથી લોકશાહીના મંદિર સમા રાજ્યસભાના ઉપલા ગૃહના માન્ય સ્પીકર શ્રી અને ઉપરાષ્ટ્રપતિ શ્રી ધનખડ સાહેબને એક આવેદનપત્ર પાઠવ્યું છે. એ આવેદનપત્રમાં અમે એવી લાગણી વ્યક્ત કરી છે કે રામલાલજી સુમન કે જેઓ સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ છે, એમના તરફથી આ દેશના મહાન સપૂત, મહાન લડવૈયા, મહાન યોદ્ધા, જેમને દેશ માટે, દેશની આન બાન શાન, બેન બેટી અને સનાતન ધર્મની રક્ષા માટે જે યુદ્ધ આરંભ્યું, એવું કહેવાય છે કે એમની અઠ્યાવીસ વર્ષની ઉંમર હતી ને એંસી ઘા હતા, એક આંખ નથી ને એક હાથ પણ નહોતો. આવા મહાન સપૂતોનું ગદ્દાર કહી અને રામલાલ સુમને અપમાન કર્યું છે. તો અમારી કલેક્ટર મારફતે એવી અમારી માગણી છે લોકસભાના માન્ય સ્પીકરને કે એમનું જે સદસ્ય પદ છે રાજ્યસભાના સભ્ય તરીકેનું, એને તાત્કાલિક રીતે એમને બરતરફ કરવામાં આવે, એમની સદસ્યતા રદ કરવામાં આવે અને કેન્દ્ર સરકાર બંને ગૃહોમાં એવો કાયદો કરે કે કોઈ પણ વ્યક્તિ કોઈ ધર્મ વિરુદ્ધ, કોઈ જાતિ વિરુદ્ધ કે દેશના વિરુદ્ધમાં કંઈ બોલે તો એના ઉપર કેસ દાખલ થાય, એની ચોક્કસ કલમો નિર્ધારિત કરવામાં આવે. અને આ બાબતે ત્રણ મહિના પહેલાં અમે કેન્દ્રના માન્ય મંત્રી શ્રી અર્જુનજી મેઘવાલ, કે જેઓ કાનૂન મંત્રી પણ છે, એમને અમે આવો એક લાગણીનો ભર્યો પત્ર પણ પહોંચાડ્યો છે. એટલે આજે અમારી મુખ્ય વાત એ હતી કે દેશના મહાન સપૂત જે રાણા સાંગાજીનું અપમાન થયું છે અને એના જે પ્રત્યાઘાતો પડ્યા છે, જો આ બાબતે કાયદેસરના પગલાં સત્વરે લઈ અને એમનું સંસદ સભ્ય તરીકેનું પદ રદ કરવામાં નહીં આવે તો હજુ આનાથી મોટું આંદોલન એ સમગ્ર દેશમાં થશે.
આપે સાંભળ્યા હતા ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના આગેવાન karansinh chavda. તેમણે આ મામલે પોતાનો ભારે વિરોધ નોંધાવ્યો છે. તેમણે કેન્દ્ર સરકારને અહીંયા સુધી અપીલ કરી છે કે સદનમાં એવા કાયદાઓ પારિત કરવામાં આવે કે કોઈ પણ વ્યક્તિ તેના ધર્મ કે જાતિ કે તેમજ જે વિવાદિત નિવેદન આપે તો તેની સામે ચોક્કસ કલમો છે તે નક્કી કરવામાં આવે અને તે મુજબ કાર્યવાહી કરવામાં આવે. ત્યારે ક્ષત્રિય સમાજના અન્ય એક આગેવાને પણ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે મામલે શક્તિસિંહ?
હું શક્તિસિંહ ડાભી, શ્રી રાજપૂત કરણી સેના banaskantha પ્રમુખ. આજે અમે સંકલન સમિતિ અને કરણી સેના, મહાકાલ સેના તમામ સંગઠનો એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જે રમણ સુમન, જેને અમારા રાણા સંગ્રામસિંહ વિશે જે નિવેદન કર્યું છે, તો એક મેસેજ આપવા માટે અમે બધા ભેગા થયા હતા કે રમણલાલ સુમન તેમજ samjwadi party તેમજ aklesh yadav ને એક મેસેજ આપીએ છીએ કે તો જો તમે એકવાર અમારા રાજાને ગદ્દાર કહી અને એની માફી માંગવાનો પણ ના પાડતા હોય તો અમે યુપીમાંથી તમારા ટૂંક સમયમાં જડમૂળથી તમારો નિકાલ કરી નાખશું. બસ આટલો જ મેસેજ.
આપે સાંભળ્યા હતા ક્ષત્રિય સમાજના આગેવાન શક્તિસિંહ, તેમણે પણ પોતાનો ભારે વિરોધ નોંધાવ્યો છે. સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સુમન રામે જે ટિપ્પણી કરી છે તેને લઈને હાલ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ મામલામાં જો આગામી દિવસોનું અલ્ટિમેટમ ક્ષત્રિય સમાજે આપ્યું છે, રાણા સાંગાને લઈને જે ટિપ્પણી આપનાર સાંસદ માફી નહીં માંગે, તેમાં તેમની સદસ્યતા જો રદ કરવામાં નહીં આવે તો તેને લઈને સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.